મારા વોર્ડ નંબર બેની અંદર છેલ્લા ચાર દિવસથી એરપોર્ટ વિસ્તારની અંદર રાત્રે બાર વાગ્યાથી સવારે ચાર વાગ્યા સુધીમાં કન્ટિન્યુ લાઇટ જાતી હતી અમે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટર છીએ અમને અમારી પાર્ટી દ્વારા હંમેશા કાયમ એક વાત અમને કહેવામાં આવતી હોય છે અને અમને એક સંસ્કાર પણ મેળાય કે તમે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ત્યારે ચૂંટાયેલા લોકોએ કરવાની કામગીરી શું તો કે રાત્રે બે વાગે જ્યારે પ્રજાનો ફોન આવે પ્રજાને પડતી મુશ્કેલીઓમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો અમારે હાજર રહેવાનું જોઈએ જ્યારે આ ઉનાળાનો આકરો તાપ આલતો હોય અને રાત્રે બાર વાગે પીજીબી સેલ દ્વારા કાંઈક ને ફોલ્ટ ફોલ્ટના બહાને હશે ફોલ્ટ હું એવું નથી કે તો ફોલ્ટ નહીં હોય પણ રાત્રે જ રિપેરિંગ કરવાનું રાત્રે બારથી ચારની અંદર અડધી અડધી પોણી પોણી કલાક લાઇટ જાય પાંચ મિનિટ આવે ને વરી પાછી પોણી કલાક લાઈટ જાય કોલ સેન્ટરમાં ફોન કરીએ છીએ તો કોલ સેન્ટરમાં કોઈ ફોન નથી ઉપાડતું આજે વારંવાર હું અધિકારીને કહું છું રાઠોડ સાહેબને મેં વારંવાર કીધું હતું પીજીબી લગત અધિકારીઓને ટેલિફોનિક સૂચના આપી છે કે સાહેબ તમે સમજો પણ તેમ છતાં પછી નોતી સમજતા એટલે મારે ન છૂટકે પ્રજાના પ્રતિનિધિ તરીકે મારા વિસ્તારના લોકોને લઈને હું આજે રાત્રે એક વાગે મારા ઝોનની પીજીવીસીએલ આવ્યો અને મેં પીજીવીસીએલ ના એક્ઝિક્યુટિવ અધિકારી આખા રાજકોટના રાઠોડ સાહેબ પાસે મેં લેખિતમાં લીધું કે મને તમે લેખિત માપો કે હવે હું લાઈટ નહીં જાવતો એટલા માટે કહીએ છીએ કે ભાઈ આજે માન્ય નરેન્દ્રભાઈ મોદી હોય કે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અમે આખી આખું આ ઓટોમાઇઝેશન તરફ અમે જઈ રહ્યા છીએ ત્યારે આ પીજીબીસીએલ આ પ્રકારના અધિકારીઓ કે જેને કોઈ પણ જાતની ખબર પડતી નથી એ જે પ્રકારના અમને જવાબ આપતા હતા એ અમે હું પીજીબીસીએલ નું કોઈ પણ જાતનું મારામાં ટેકનિકલ નોલેજ ન હોવા છતાં પણ હું સમજી શકું છું કે એમના જવાબો ઉદ્ધતાઈ ભેર્યા હતા માટે મારે અહીંયા આવું પડ્યું છે પ્રજાકીય પ્રશ્નો માટે લેખિતમાં આપ્યું છે કે હું કાલથી વોર્ડ નંબર બે માં કોઈ પણ જગ્યાએ મારા મત વિસ્તારની અંદર હું લાઇટ નહીં આપું લાઇટ નહીં જવા દઉં ન છૂટકે મારે આવું પડ્યું છે કારણ કે ભારતીય જનતા પાર્ટી મેં આપને પેલા કીધું એમ અમારા છે અમે પ્રજાની સાથે રહીએ છીએ અને પ્રજા ગમે ત્યારે અમને કે છે પ્રજાની પડખે રહેવા તૈયાર છીએ ના તો લાઈટ નો પ્રશ્ન છે દિવસે અડધી પોણી કલાક જાય તો વાંધો નથી પડત્યારે રાત્રે વડીલો વૃદ્ધો માતાઓ બહેનો દરેક લોકોને આજે અંધારામાં કે ઊંઘ નથી આવતી એટલા માટે આજે મારા મારી ભારતીય જનતા પાર્ટીની ટીમને લઈને આજે હું લોકોને લઈને આજે પીજીપીસી કચેરી આવી લેખિતમાં મેં બાંયધારી પત્ર લીધો છે જ્યાં કોઈ કમનસીબી નથી ભાઈ મેં આપને પેલા કીધું અમે પ્રજાના પ્રતિનિધિ છીએ અમારા સંસ્કાર છે અમને પાર્ટીમાંથી એ જ કહેવામાં આવ્યું છે કે ગમે ત્યારે પ્રજાની પડખે રહેવાનું સરકાર ભારતીય જનતા પાર્ટીની હોય કે ન હોય અમે પ્રજાના પ્રતિનિધિ છીએ અમે લડતા લડતા આ જગ્યા સુધી અમે પહોંચ્યા છે આજ ભારતીય જનતા પાર્ટી ઓગણીસો ને કામ કરી રહી છે અમે લડતા લડતા આજે કેન્દ્રમાં અને રાજ્યમાં અને મહાનગરોની અંદર અમે સરકાર બનાવી છે એ પ્રજાના જન આશીર્વાદથી અમે સરકાર બનાવી છે બિલકુલ મારો સંપર્ક કરજો હું ગમે ત્યારે પ્રજાની વચ્ચે રહેવા માટે છું ભારતીય જનતા કોઈ પણ કોર્પોરેટર હોય કોઈ પણ કાર્યકર્તા હોય પ્રજાની વચ્ચે હંમેશા રહી છે અને સરકારમાં રજૂઆત કરીશ અધિકારીઓની સહી લીધી છે ભાઈ આ પાંચ અધિકારી એની લેખિતમાં સહી આપી છે કે હું આવે પછી વોર્ડ નંબર બે માં લાઈટ નહીં જાય કોઈ ગાળે હું સાંખી નહી લઉં હવે લાઈટ જશે તો તમારો ટેકનિકલ ફોલ્ટ હોય શકે આપણે સમજી છીએ મારા ઘર ટીવી ક્યારેક બગડી જાય મોબાઈલ એ બગડી જાય છે એવું નથી નો બગડે પણ એને રિપેરિંગ નો એક સમય હોય છે તમે દિવસે કરો ને ભાઈ રિપેર રાત્રે શું કરો ને કરવું જોઈએ રિપેર મે બી મારા નંબર એની પાસે નહીં હોય એટલે ફોન નહીં રિસિવ કરતા હોય પણ હું કાલ ચોક્કસ સાથે પણ વાત કરવાનું બીસી રાઠોડ અધિક્ષક વિદ્યા રાજકોટ સિટી વર્તુળ કચેરી રાજકોટ શહેરના વોર્ડ નંબર બે માં છેલ્લા ચાર દિવસથી જે રાત્રે વીજ વિક્ષેપ થાય છે અને એ માટે થઈને આજ રોજ માન્ય જયમીનભાઈ ઠાકર સાહેબ અત્રે અમારી પ્રતિમાનગર બસ ડિવિઝન પછી રાત્રે એક વાગે આવી અને જ્યાં રજૂઆત કરેલી અનુસંધાન વાપસીને જણાવું છું કે ઇન્કમટેક્સ ફીડરમાં સોમવારની રાત્રે જે ટ્રીપિંગ આવેલા આ ઇન્કમટેક્સ ફીડરમાં બે સો રૂપિયા પોર્શન અંડરગ્રાઉન્ડ છે અને ટ્રીપિંગ આવી ટ્રાય આપી અને ફીડો ચાલુ થઈ ગયો ત્યારબાદ મંગળવારે ફરી પાછું આ જ ફીડરમાં ટ્રીપિંગ આવેલો અને ત્યારે યુનિયન બેંક ની પાછળ વાળો જે પોર્શન જે બીજી કેબલ જે છે એમાં ફોલ્ટ ડિક્લેર ડિટેક્ટ થયેલો જેથી અમે આ પોર્શન કાપી અને આ ફીડર અમે ચાલુ કરાવી દીધો ફરીવાર બુધવારે રાત્રે આ ફીડરમાં ફોલ્ટ થયેલો છે અને આ વખતે અમે અમને જે મેઇન કેબલ જે છે આ ફીડરનો જે છાસઠ કેવી લક્ષ્મીનગર એસએસમાંથી નીકળે છે અને એ અંદાજીત અઢી કિલોમીટરની લંબાઈનો યુઝી કેબલ છે એમાં ફૂલ ડિટેક થયેલો જેથી આ આ ફીડર અમે અમે જે જે નીકળે છે એમાં ઇન્કમટેક્સ ફીડરનો લોડ ડાયવર્ટ કરી અને બુધવારે રાત્રે આશરે સાડા અગિયારથી બારની વચ્ચે અમે વીજ પુરવઠો પૂરો કરેલો હતો આજ રોજ આ ગુરુવારની રાત્રે આ ભુવેશ્વર ફીડરમાં અચાનક આ જે બંને ફીડરનો લોડ ભેગો થવાથી જે ઓવરલોડના કારણે જમ્પર ગયેલો અને અંદાજીત સાડા બાર ની આસપાસ આ ટ્રીપિંગ આવેલું અને જે અડધી થી પોણી કલાકમાં ફીડર અમે કરી આ ફીડરમાં જે છેલ્લા ચાર વખત કારણ આજે યુઝી કેબલના ફોલ્ટના કારણે થાય છે યુઝી કેબલનો ફોલ્ટ આજે અમે ગુરુવારે રાત્રે ગુરુવારે વહેલી સવારે અમે એનું રેક્ટિફાઈ કરવાની કોશિશ કરેલ પરંતુ અઢી કિલોમીટર કેબલમાં ત્રણસો ત્રણસો મીટરના ટોટલ સાત થી આઠ જોઈન્ટ આવેલા છે અને ચોક્કસ નક્કી થયેલ તે વખતે આ વિસ્તારમાંથી ટ્રાફિકનો ફ્લો વધારે હોવાથી જે યુઝી કેબલનો જે પોર્શનમાં ચોક્કસ સ્થળે જે થયેલું છે એ ડિટેક થયેલું ન હોવાથી અમે આ શુક્રવારે વહેલી સવારે આશરે છ વાગા સાડા પાંચથી સાડા છ ની વચ્ચે અમે આમાં ફોલ્ટ ડીકે ડિટેક્ટર કીટથી અમે આનું ચોક્કસ સ્થળ ડિટેક્ટ કરવા માટે થઈને અમે આ કાર્યવાહી કરવાની છે અને આ ફીડરમાં સતત વીજ પ્રવાહ જળવાઈ રહે એ માટે અમે જરૂરી સમારકામ અમે તાત્કાલિક કરી દેશું અને હવે આ ફીડરમાં વીજ પ્રવાહમાં કોઈ વીજ વીજ વિક્ષેપ ન પડે એ માટે અમે અમારી તરફથી પૂરતા પ્રયાસો કરી લેખિતમાં આજ રોજ અમે જયમીનભાઈ ઠાકર સાહેબને લેખિતમાં અમે આ બાબતની જરૂરી ખાતરી પણ આપેલી છે પૂરેપૂરા અમારા પ્રયત્નો હશે સાહેબ જ્યારે કોઈ ઇલેન કે ફીડર ફોલ્ટમાં આવી જાય ત્યારે આ ફીડરના અંદાજીત પંદરસો થી બે હજાર ગ્રાહકો દ્વારા એકી સાથે અમારી ફોલ્ટ સેન્ટરમાં ફોન કરતા હોય અમારે દરેક ફોલ્ટ સેન્ટરમાં દરેક જગ્યાએ બે બે ફોલ્ટ ફોન આવેલા છે આ ઉપરાંત અમારું સેન્ટ્રલ એઝ કસ્ટમર કેર સેન્ટર પણ ઓગણીસ સાહેબ બાવીસ નંબર થી કાર્યરત છે મને જયમીલ જયમીલભાઈ ઠાકર સાહેબનો ફોન આવ્યો ફોન કેટલી ફરિયાદ મળી મને દસક ફરિયાદો મને મળે છે હા એટલે મારા ફોન માં ફોન આવેલા છે